ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી અગિયારથી થી વધુ ગોડાઉનમાં આગ લાગતા ધુમાડામાં ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા હતા આગનો કોલ મળતા જ ફાયર બ્રિગેડ ની ગાડીઓ પ્લાસ્ટિકનો જથો વધુ હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું પરિસ્થિતિ ને ધ્યાને લઈ પ્રાંત અધિકારી પંદર થી વધુ ગાડીઓ બારડોલી ખામરેજ વ્યારા પહોંચી હતી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો આગના ધુમાડાના ગોટે ગુટા લગભગ બે કિલોમીટર સુધી દૂરથી દેખાયા હતા પોલીસ અને પ્રશાસનના અધિકારીઓ સ્થળે હાજર રહી સ્થિતિ પર નજર રાખી રહ્યા છે આગ લાગેલી હતી જેના અનુસંધાને બારડોલી ચાર ગાડીઓ ઘટના સ્થળે તેમજ આગની જ્વાળાઓ ને તીવ્રતા જોઈ અમે બારડોલી પોલીસ સ્ટેશન તેમજ મામલતદાર સાહેબ તેમજ સાહેબ ને પણ અમે સંદેશો આપ્યો જેની ઘટનાની ગંભીરતા લઈને તેઓ પણ હાજર હતા અને આસપાસ ની છે હાલ જે ગોડાઉન છે હાલ અત્યારે એકદમ પાછળના ભાગે આગ છે જેથી વોટર રિલે કરી અને અમે અત્યારે આગ કોશિશ પાંચ ગોડાઉન માં લાગી